NEET-PG પરીક્ષા મોકૂફ રાખવામાં આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે મારી સાથે આજ મુદ્દે ચર્ચા કરવા જોડાયા છે ગેસ્ટ પેનલ છે. ડોક્ટર પલ મોદી જોડાયા છે, સાથે જ હિમાંશુ ઠક્કર યુજીના વિદ્યાર્થી છે જેઓ રાજકોટથી જોડાશે, અને મનોજ પટેલ જેઓ નીટના ટીચર છે, જેઓ નીટની એક્ઝામ માટે તૈયારી કરાવે છે, તે પણ મારી સાથે જોડાયા છે. સૌથી પહેલો સવાલ આપણે પલ મોદીને કરીએ. આપની પાસે આવીશ, આપનું સ્વાગત છે. પહેલા તો Zee 24 કલાકમાં સૌથી પહેલા તો કેટલાક સવાલો છે, વિદ્યાર્થીઓ જે પણ તૈયારી કરીને આવ્યા હોય છે અને આ તૈયારીમાં હવે એમને વિક્ષેપ પડી રહ્યો છે, કેમ કે વારંવાર આ પ્રકારે ડેટ ચેન્જ કરવામાં આવે છે યા તો પછી પરીક્ષા સ્થગિત કરવામાં આવે છે. શું કહેશો, આપની પહેલી પ્રતિક્રિયા?
હા, એટલે નમસ્કાર, પર્લ મોદી નામ છે મારું અને હું NEET-PG આપવાની હતી આજે. પણ સૌથી પહેલાં તો નીટની ટેન્ટેટિવ ડેટ આવી હતી 3 માર્ચની, જે પોસ્ટપોન કરીને 7 જુલાઈ કરવામાં આવી હતી અને પાછી પ્રીપોન કરીને 23 જૂન કરવામાં આવી હતી. અને એક્ઝામના એક મહિના પહેલાં જ એમણે વિચાર્યું પણ હતું કે હવે નીટની પેટર્ન પણ ચેન્જ કરશું, એટલે નીટ એક્ઝામની પેટર્ન પણ આખી ચેન્જ થઈ ગઈ હતી, જે ટાઈમ બાઉન્ડવાળી પેટર્ન લાવ્યા હતા. અને આજે એક્ઝામ હતી જેના 10 કલાક પહેલાં જ કહેવામાં આવ્યું કે હવે એક્ઝામ પોસ્ટપોન છે. તો અમે તો એકદમ રેડી હતા કે આજે સવારે જઈને એક્ઝામ આપવાની છે અને હવે એક્ઝામ પોસ્ટપોન થઈ ગઈ છે, જે હવે ખબર નહીં ક્યારે લેવાશે, જેની હવે કોઈ સૂચના હાલ તો આપવામાં આવી નથી. નેક્સ્ટ એક્ઝામ ક્યારે આપવાની છે હવે.
ડોક્ટર પલ, વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલી પડે છે, તે માટે શું કહેશો?
મુશ્કેલી તો છે જ, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ એવા હતા કે જે સુરત, જામનગર, કચ્છથી આવેલા હતા સેન્ટર પર, અને અમે પણ આજ સવારે સેન્ટર પર ગયા હતા અને સેન્ટર પર જઈને પર ત્યાં તાળું મારેલું હતું, કોઈ જ સૂચના નહીં, કોઈ જ માણસ ઊભું નહોતું કે કહેવાવાળું કે હા એક્ઝામ નથી. અને એક્ઝામ પણ સૂચના પણ કાલ રાતના એવી રીતે મળી કે ફક્ત એક ટ્વીટ કરેલું હતું મીડિયા પર અને ન્યૂઝ આપી દીધી સમાચારમાં કે કાલની એક્ઝામ હવે પોસ્ટપોન છે, બીજું કંઈ જ નહીં. ગવર્મેન્ટ તરફથી પર બીજું કંઈ નહોતું, બસ એક ટ્વીટ હતું કે કાલની એક્ઝામ પોસ્ટપોન છે, જે એક્ઝામના 10 કલાક પહેલાં આવ્યું.
બિલકુલ જી. મનોજભાઈ, આપની પાસે આવીશ.
અને એના કારણે હવે સ્ટુડન્ટ્સનું મેન્ટલ ટ્રોમા પણ વધતું જાય છે.
તમે તો જી બિલકુલ. મનોજભાઈ, આપની પાસે આવીશ. હવે તો તમે તો જે રીતે નીટ ભણાવો છો, નીટની તૈયારી તમે કરાવો છો, તમને તો ખબર હશે કે વિદ્યાર્થીઓ કેટલી મહેનત કરે છે, રાત દિવસ વાંચતા હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓના સપના તેની સાથે જોડાયેલા હોય છે કે ભણીશું, આગળ વધીશું, દેશમાં કંઈક કામ કરીશું. પરંતુ આ રીતે પરીક્ષામાં જે પ્રકારે ગેરરીતિઓ આચરવામાં આવે છે, વારંવાર પરીક્ષા સ્થગિત કરવામાં આવે છે, ડેટ ચેન્જ કરવામાં આવે છે, વિદ્યાર્થીઓની મનોદશા કેવી થાય છે?
નમસ્કાર ધરાબેન. વાસ્તવિકતા હમણાં પલબેને જ આપણને કીધી કે જ્યારે આ પરીક્ષા રદ થાય છે અને જ્યારે આખા રાજ્યમાંથી 1.5થી 2 લાખ વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આપવાના હતા, પૂરેપૂરી તૈયારી સાથે રેડી હતા અને એકદમ એક્ઝામ જ્યારે રદ થાય છે, એક શિક્ષણ સાથે જોડાયેલો છું, આ વિભાગ સાથે જોડાયેલો છું અને આપણી સાથે જ એમના પલબેને જે એમની માનસિક વ્યથા જે રજૂ કરી એના પરથી ખ્યાલ આવે છે કે બિચારા સ્ટુડન્ટ્સે કેટલી મહેનત કરી, રાત દિવસ તૈયારી કરેલી છે અને અચાનક જો આ રીતે થાય છે તો I think it is not good. ખરેખર આ બાબતે દુઃખની લાગણી શિક્ષણ જગત માટે અને ખાસ કરીને એનટીએ કે જેને આ આટલું પ્લાનિંગ વર્ષોથી કરતું હતું અને હવે કેમ આમ થાય છે એ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થાય છે અને જે ખરેખર દુઃખની લાગણી અનુભવે કહે છે. અને તાત્કાલિક કોઈક એનટીએના વડાને કોઈક ટર્મિનેટ કરવા કા કરવા એ તો કંઈ કોઈક I think મારી દ્રષ્ટિએ તો કોઈક સોલ્યુશન નથી. વિચારવાની જરૂર છે શિક્ષણ જગત અને આટલી મોટી પરીક્ષા કે જેના પર દુનિયા વિશ્વાસ મૂકે છે, સો આપણા માટે, રાષ્ટ્ર માટે થોડીક શરમજનક વાત છે અને દુઃખની વાત છે બેન.
બિલકુલ મનોજભાઈ, ખૂબ જ મોટી સરકારની બેદરકારી કહી શકાય, કેમ કે આ નીટની પરીક્ષા એવા વિદ્યાર્થીઓ આપે છે જે આગળ જતા લોકોનું જીવન બચાવે છે, આરોગ્ય સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ છે. તેમની સાથે આ પ્રકારનું એક હવે એક પ્લાનિંગ પૂરું કરવું જોઈએ અને ત્યારબાદ પરીક્ષાનું આયોજન કરી ડેટ ડિક્લેર કરવી જોઈએ એવું લાગે?
એકચ્યુઅલી પ્લાનિંગ તો હતું જ આ લોકોનું અને તાત્કાલિક ડેટ જો આગળ તમે જો એક બે વખત આ ડેટ બાબતે ચર્ચા થઈ છે, કેન્સલેશન આવ્યું, વિચાર કરો આટલા એજ્યુકેટેડ જ્યારે ડૉક્ટર્સ ભવિષ્યના બનવાના છે અને જે ખરેખર ડૉક્ટર્સ છે જ અને પોતાની માસ્ટરી કરવાના છે અને એમના માટે જો આટલી અને આટલા મોટા પાયા પરની એક્ઝામને જો આ રીતે કરવામાં આવે, I think not good. દુઃખની બાબત છે બેન. અને આ બાબતે હું શું કહું કે આના માટે કંઈક નવા નવા કંઈક આમ કરીએ કે તેમ કરીએ કે આ સીટની રચના કરે, I don't think કે પ્લાનિંગની જરૂરિયાત છે. તમામે તમામ સ્તરે જે જે જગ્યા પર પ્રોબ્લેમ્સ છે આ રીતના ન હોવા જોઈએ, એટલે ન જ હોવા જોઈએ બેન.
બિલકુલ. ડોક્ટર પલ, આપની પાસે આવીશ. એનટીએ જે પરીક્ષા લે છે, આપને એવું લાગે છે કે હવે આમાં સરકારે વચ્ચે થોડું પડવું જોઈએ અને તેમાં નિયમો બનાવવા જોઈએ અને એનટીએ પાસે પૂરું પ્લાનિંગ કરાવવું જોઈએ?
હેલો.
જી, અવાજ આવી રહ્યો છે આપને?
હેલો, હાજી.
ડોક્ટર પલ, આપને એવું લાગે છે કે એનટીએ જે પરીક્ષા લે છે તેમાં હવે સરકારે થોડું વચ્ચે પડી પૂરું પ્લાનિંગ કરાવવું જોઈએ અને એનટીએને થોડા સૂચનો આપી થોડા નિયમો બનાવવા જોઈએ, જેના કારણે વિદ્યાર્થીઓ આ રીતે હેરાન પરેશાન ન થાય?
હા, મતલબ સરકારે તો હવે કરવું જ જોઈએ, કારણ કે હવે તો સરકારે આ વખતે તો હદ જ કરી દીધી. ત્રણ ત્રણ વખત એક્ઝામ પોસ્ટપોન કરીને, પ્રીપોન કરીને પાછી પોસ્ટપોન કરવાનો કોઈ જ અર્થ નથી. પ્લસ તમે એક્ઝામ પેટર્ન પણ ચેન્જ કરો છો, એ તો ચાલો હવે બીજી વાત છે એક્ઝામ પેટર્ન ચેન્જ કરવાની, પણ આ પોસ્ટપોન પ્રીપોનનું હવે કંઈક આ બહુ જ ખરાબ રીત છે, પદ્ધતિ છે એક્ઝામ લેવાની, જે હવે સરકારે આવીને વચ્ચે આવીને કંઈક તો હવે ઉપાય કઢાવવો જોઈએ આનો.
તમે કેટલા સમયથી તૈયારી કરતા હતા?
મેં લાસ્ટ યર પણ એક્ઝામ આપી હતી 2023ની, જે 5 માર્ચે હતી, અને હવે એના પછી મેં ડ્રોપ લીધો હતો. એટલે હું લગભગ લાસ્ટ 1.5 વર્ષથી એક્ઝામની તૈયારી કરું છું અને આ વખત એકદમ પ્રિપેર્ડ હતી કે એક્ઝામ મારે આજે 23 જૂને આપવાની જ છે, અને હવે કાલે રાત્રે એક આ મેસેજ મળ્યો કે એક્ઝામ પોસ્ટપોન થઈ ગઈ છે.
બિલકુલથી ડોક્ટર પલ અને મનોજભાઈ આપની પાસે આવું છું, પરંતુ આપણી સાથે યુજીના વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ પણ જોડાયા છે, તેમની પાસે પણ જઈએ. તેમની મનોદશા શું છે, તેઓ શું કહી રહ્યા છે, કેટલી મુશ્કેલીઓ પડી રહી છે, કેમ કે વાલીઓ અને વિદ્યાર્થીઓ બંને આ પરિસ્થિતિમાંથી પસાર થતા હોય છે. તો અમારી સાથે જોડાયા છે મનોજભાઈ પણ જોડાયા હતા અને પલબેન પણ જોડાયા છે, સાથે જે યુજીના વિદ્યાર્થીના પેરેન્ટ્સ જોડાયા છે. આપનું ખૂબ સ્વાગત છે Zee 24 કલાકમાં.
ભેગા રહેશું અને ખાસ તમારા ગ્રુપમાં તો છો ને?
યા, હા, ડોક્ટર ધવલ.
શું કહેશો, તમને કેટલી મુશ્કેલી પડી? કેમ કે તમારા બાળકો ખૂબ જ બધી મહેનત કરે છે, મહેનત કરી આ પરીક્ષા આપવા જાય અને પરીક્ષા સ્થગિત કરવામાં આવે, ત્યારબાદ જે યુજીમાં જે કૌભાંડ ચાલી રહ્યું છે, પેપર ફૂટ્યું, આ તમામ વિગતો પણ મળી.
એક મિનિટ, બધા બેનર પકડીને ઉભા રહી જાવ ને.
તો આજે લેવાનારી નીટ પીજીની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે, તે જ મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. હવે એ વિદ્યાર્થીઓ અને વાલીઓ અસમંજસમાં છે, ચિંતામાં છે કે આ શું થઈ રહ્યું છે. 41,000 બેઠકો માટે હજારો વિદ્યાર્થી પરીક્ષા આપવાના હતા અને આખરે આ પરીક્ષા સ્થગિત કરવામાં આવતા તમામ વિદ્યાર્થીઓનું દર્દ છલકાયું છે. લોકો હવે કહી રહ્યા છે, વાલીઓ અને વિદ્યાર્થી કહી રહ્યા છે કે સરકારે હવે એનટીએ પાસે વચ્ચે પડી કંઈક નિયમો બનાવડાવવા જોઈએ, કંઈક પ્લાનિંગ કરાવવું જોઈએ, જેનાથી આ પ્રકારે વિદ્યાર્થીઓ અને વાલીઓ હેરાન પરેશાન ન થાય. ડોક્ટર પલ અને મનોજભાઈ મારી સાથે સતત જોડાયેલા છે, આ મુદ્દે ચર્ચા કરી રહ્યા છે. તેમની મનોદશા કેવી છે, અત્યારે શું પરિસ્થિતિ વિદ્યાર્થીઓની છે તે જણાવી રહ્યા છે. ડોક્ટર પલ, આપની પાસે આવીશ. અત્યારે તમારી સાથે જેટલા પણ વિદ્યાર્થીઓ હતા, જેઓ પરીક્ષા આપવાના હતા, તેમનું શું કહેવું છે, કેટલી મુશ્કેલીઓ પડી બધાને?
મુશ્કેલીઓ તો પડેલી જ હતી, કારણ કે બધા બહુ ઓલરેડી બહુ પ્રિપેર્ડ હતા કે હવે એક્ઝામ 23 જૂને થવાની જ છે. મેન્ટલી પણ પ્રિપેર્ડ હતા અને સેન્ટર પણ પર અમુક લોકો જતા રહ્યા હતા. અમુકનું સેન્ટર પણ 200-200 કિલોમીટર દૂર આવેલું હતું, જે ત્યાં સેન્ટર પર એક રાત પહેલાં જ જઈને હોટલ રૂમ લઈને રોકાયા હતા અને પછી કાલ રાત્રે જ મતલબ પોસ્ટપોન્ડનો મેસેજ આવી ગયો, તો હવે એક આઘાત ટાઈપ લાગી ગયો છે.
બિલકુલથી ડોક્ટર પલ અને મનોજભાઈ, બંનેનો આભાર Zee 24 Kalak સાથે વાતચીત કરવા બદલ. તો નીટ પીજીની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે, જેના કારણે તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ભારે અસમંજસમાં છે. હવે ચિંતા કરી રહ્યા છે કે પરીક્ષા ક્યારે યોજાશે કે